ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે આવતીકાલે જ થશે નવા મંત્રીઓની શપથવિધિ ઝી ચોવીસ કલાકે દર્શાવેલા અહેવાલ પર

શપથવિધિ થઈ શકે છે તમામ મંત્રીઓને રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર આ સૌથી મોટા સમાચાર છે આવતીકાલે નવા મંત્રીઓની શપથવિધિ થશે મહાત્મા મંદિર ખાતે શપથવિધિ સમારોહ યોજાશે સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે હિતલ ફરી એક વાર થી ચોવીસ કલાકની ખબર પર મહોલ લાગી છે જે પ્રમાણે આપણે ચર્ચા કરી હતી ખબર દર્શાવી હતી કે આવતીકાલ એટલે કે સત્તર તારીખે શપથવિધિ થઈ શકે છે શું વધુ જાણકારી ચોક્કસ જી ચોવીસ કલાકે જે ખબર કીધી હતી અને સ્થળ કીધું હતું એ સ્થળે સાડા અગિયાર વાગે સત્તાવાર રીતે રાજ્ય સરકારે કીધું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ની કેબિનેટનું વિસ્તરણ જે છે એ કરવામાં આવશે અને મહાત્મા મંદિરમાં તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવશે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે આજે સવારે સત્તાવાર રીતે કીધું છે કે આવતીકાલે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિરમાં શપથવિધિ યોજવામાં આવશે સ્વાભાવિક છે કે એમાં રાષ્ટ્રીય નેતાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહેશે ભાજપનું મોવડી મંડળ હાજર રહેશે અને જે પ્રકારે મહાત્મા મંદિરની કરી કરવામાં આવી છે એટલે એક મેગા ઇવેન્ટ ભૂપેન્દ્ર પટેલની સરકારની શપથવિધિની એક મેગા ઇવેન્ટ સરકાર અને ભાજપ સંગઠન ભેગું થઈને કરશે એ પ્રકારે નિશ્ચિત રીતે આયોજન કરવામાં આવ્યું છે રાત્રે આ સંદર્ભે આખરી નિર્ણય લેવાયો અને એ નિર્ણય બાદ મહાત્મા શપથવિધિ કરવાનું નક્કી કરાયું છે બીજી મહત્વની બાબત છે કે ગઈકાલે જ તમામ ભાજપના જે ધારાસભ્યો છે એમને ગુરુ અને શુક્રવારે બે દિવસમાં ગાંધીનગર નહીં છોડવાની સૂચના આપવામાં આવી છે હવે જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ આગળ વધશે કારણ કે જે લોકો જે મંત્રીઓના રાજીનામા લેવાના છે તેમને સૂચના આપી દેવામાં આવશે અને જે નવા મંત્રી તરીકે શપથ લેશે તેમને પણ આજે મોડી રાત સુધીમાં ટેલિફોનિક જાણકારી આપવામાં આવશે અને કે કારણ કે વિસ્તારમાંથી ટેકેદારોને પણ શપથવિધિ વખતે હાજર રાખી શકે એ પ્રકારનું આયોજન સમગ્ર રીતે કરવામાં આવ્યું હોવાની જાણકારી અત્યારે મળી રહી છે જી બિલકુલ હિતલ એ પણ આપ જણાવશો કે કયા કયા કેન્દ્રીય મંત્રીઓ પણ આ શપથવિધિમાં ઉપસ્થિત રહી શકે છે આવતીકાલે જી ચોક્કસ એવું કહી શકાય કે જે સીધી રીતે જોવા જઈએ તો ભાજપના સંગઠન મહા સંગઠન ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી છે બંસલજી એ પોતે હાજર રહેવાના છે તેઓ આજે ગાંધીનગર પહોંચશે સાથે સાથે જોવા જઈએ તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ પહોંચવાના છે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ભાજપના પૂર્વ અધ્યક્ષ પણ સી આર છે તેઓ પણ શપથવિધિમાં હાજરી આપશે આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો કેન્દ્રમાં ગુજરાતના જે મંત્રી છે મનસુખ માંડવિયા આવતીકાલે શપથવિધિમાં હાજર રહે તેવી શક્યતાઓ માનવામાં આવી રહી છે આ ઉપરાંત અન્ય રાષ્ટ્રીય નેતાઓને પણ આમંત્રણ આપવામાં આપવામાં આવશે અને તેઓ પણ હાજરી આપશે તેવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે જી બિલકુલ અને આપણે બીજી પણ ઘણી ચર્ચા કરીએ છીએ હિતલ કે હવેના એટલે કે મંત્રીમંડળમાં કોને સ્થાન મળી શકે છે કોને નથી મળી શકતું ત્યારે રી એન્ટ્રીની પણ આપણે વાત કરી હતી યુવા ચહેરાઓની વાત કરી હતી એટલે હવે માત્ર થોડોક જ સમય બાકી છે આ નામ પરથી પડતો ઉચકાવવા માટે જી ચોક્કસ એવું કહી શકાય કે હવે ઇંતજારીનો અંત આવશે કારણ કે જે પ્રકારે મંત્રીમંડળના વિસ્તરણ ની તારીખ અને સમયની વાત હતી એ થઈ ગયું છે સ્થળ નક્કી થઈ ચુક્યું છે હવે માત્ર ને માત્ર કોને પડતા મૂકવામાં આવશે ને કયા નવા ચહેરા આવશે તે નિશ્ચિત માનવામાં આવે છે અને એ ગણતરીની મિનિટોમાં એટલે એવું કહી શકાય કે આજે મોડી રાત સુધી ઘણું બધું ચિત્ર એ પણ સ્પષ્ટ થઈ જશે પણ હાલના તબક્કે જે ચર્ચાઓ ચાલી રહી છે એ અંતર્ગત જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને વધારેમાં વધારે પ્રતિનિધિત્વ આપવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ છે સાથે સાથે જોવા જઈએ તો લેવા પટેલ જે છે એમને પણ સ્થાન આપવામાં આવશે અને રી એન્ટ્રીની જ્યાં સુધી વાત છે રી એન્ટ્રીમાં સીધી રીતે જોવા જઈએ તો રી એન્ટ્રી સૌથી વધારે મહત્વની રી એન્ટ્રી છે એ કદાચ જીતુ વાઘાણીની પણ થઈ શકે છે અને જયેશ રાદડિયાની પણ રી એન્ટ્રી થઈ શકે છે આ ઉપરાંત અનેક આશ્ચર્યો જે નવા મંત્રીમંડળમાં છે નવા યુવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવી શકે છે ઘણા નામ એવા છે જ્યાં બિલકુલ ચર્ચાયા નથી સાણંદના ધારાસભ્ય કનુભાઈ તો એમનું નામ પણ ચર્ચાઈ શકે છે અને એ પણ આવી શકે છે આ ઉપરાંત જોવા જઈએ તો જામનગર થી રેવાબા જાડેજા નું પણ નામ આવી શકે છે અને ચર્ચા થઈ શકે છે આ એવા એવા નામો છે કે જેના નામો દેખીને લોકોને આશ્ચર્ય પણ થઈ શકે જે પ્રકારે હાર્દિક પટેલ નું નામ પણ ચાલે છે અલ્પેશ ઠાકોર નું પણ નામ ચાલે છે એટલે યુવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવશે અને વર્તમાન મંત્રી મંડળમાં એક માની લો કે એક નામ છે કે યંગ જનરેશન સીધી રીતે કહી શકાય કે હર્ષ સંઘવી તો એમને પણ પ્રમોશન આપવામાં આવી શકે એવી પણ એક પ્રબળ શક્યતાઓ સીધી રીતે હાલના તબક્કે જોવામાં આવી રહી છે એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમામ સ્થિતિએ આ નવું મંત્રીમંડળ છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ